નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આપણે લઈને આવી ચૂક્યા છીએ ધોરણ દસનું વિજ્ઞાન વિષયની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક ત્રણ છે સપ્ટેમ્બર બે હજાર ચોવીસની, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. મિત્રો, દરેક ચેનલો ઉપર તમને સોલ્યુશન તો જોવા મળશે પણ તે અધૂરા હશે અને ખોટા જવાબો હશે, પણ આપણી માત્ર એક ચેનલ એવી છે કે જ્યાં આખે આખી પ્રશ્ન બેંકના એકે એક પ્રશ્નનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને ઉત્તરો મળે છે અને એ પણ વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. જો તમારે પીડીએફ જોઈતી હોય તો પણ ઉપલબ્ધ છે. તો મિત્રો, જો તમે આ સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો અને પીડીએફ મેળવવા માંગતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જ્યાં તમને જેટલી એકમ કસોટીઓ આપણી પૂર્ણ થઈ ચૂકી છે અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના વીડિયો અને પીડીએફ પણ મળી રહેશે અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના પણ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર અવેલેબલ થશે. તો આવી સુવિધા જરૂરથી મેળવી લેજો, આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન તારીખ બાર નવ બે હજાર ચોવીસ પ્રશ્ન બેંક ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં સમાવિષ્ટ પ્રકરણ છે બે અને દસ. એમાં સેક્શન એ, જેના કુલ સાત ગુણ છે. પ્રશ્ન નંબર એક, વિકલ્પો. એમાં પહેલો સવાલ, એક દ્રાવણ ભૂરા લિટમસને લાલ બનાવે છે, તેની પીએચ ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિકલ્પ સી, પાંચ. બીજું, એસિડ સ્વાદે ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે વિકલ્પ એ, ખાટા. ત્રીજું, માનવ આંખ પોતાના આ ભાગ ઉપર પ્રતિબિંબ રચે છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, નેત્રપટલ. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ દસની વિજ્ઞાન વિષયની જે નવનીત છે એની અંદરથી તમને દરેકે દરેક વિષયના, એટલે કે દરેક વિજ્ઞાન વિષયના દરેક પ્રશ્નના ઉત્તરો અહીંયાથી તમને ખૂબ આસાનીથી અને સરળ ભાષામાં મળી જશે. જો તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત કે નવનીતનું સાહિત્ય કે મટીરિયલ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે ખૂબ જ સરળતાથી મેળવી શકશો. તો જરૂરથી મેળવી લેજો આકર્ષક ડિસ્કાઉન્ટ પ્રાઇસ સાથે, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી ફ્રી ડિલિવરી મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આગળ જોઈએ. આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ચોથું, લિટમસ એ કૃત્રિમ સૂચક છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, સફેદ કપડા ઉપર કઢીના ડાઘ ડાઘા પર સાબુ ઘસવાથી લાલાશ પડતો કથ્થઈ રંગનો ડાઘ પડે, તો સાચું. આંખના ડોળાનો વ્યાસ આશરે બે પોઈન્ટ ત્રણ એમએમ છે, તો ખોટું. સાતમું, લઘુ દ્રષ્ટિની ખામીના દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની આગળ રચાય છે, તો સાચું. ત્યાર પછી આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં આંબલીમાં ખાલી જગ્યા એસિડ હોય છે, તો ટાર્ટરિક. પ્રબળ એસિડ અને નિર્બળ બેઝના ક્ષાર ખાલી જગ્યા હોય છે, તો એસિડિક. દસમું, અપચાના ઉપચાર માટે ખાલી જગ્યા પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે એન્ટાસિડ. અગિયારમું, કાચના પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશ વિભાજન દરમિયાન ખાલી જગ્યા રંગના પ્રકાશનું વિચલન સૌથી વધુ થાય છે, તો જવાબ આવશે જાંબલી. બારમું, વહેલી સવારે મેઘધનુષ્ય ખાલી જગ્યા દિશામાં રચાય છે, તો જવાબ આવશે પશ્ચિમ. તારાઓનું ટમટમવું એ ખાલી જગ્યાના લીધે ઉદ્ભવતી ઘટના છે, તો વાતાવરણીય વક્રીભવન.
ત્યાર પછી એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો, એમાં ઘાણેન્દ્રિય સૂચક એટલે શું? તો ઘ્રાણ સૂચક. પ્રિઝમ કોણ પ્રિઝમ કોને કહે છે? પ્રિઝમ કોણ? તો પ્રિઝમમાં બે પાસ પાસેની પાર્શ્વીય બાજુઓ વચ્ચેના ખૂણાને પ્રિઝમ કોણ કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ. આ વિભાગમાં કુલ દસ પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પહેલું, શા માટે દહીં અને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં ન રાખવા જોઈએ? તો દહીં અને ખાટા પદાર્થો એસિડ ધરાવે છે, જે પિત્તળ તેમજ તાંબાના વાસણો સાથે પ્રક્રિયા કરે છે અને ઝેરી પદાર્થો બનાવે છે. તે માનવ શરીર માટે નુકસાનકારક હોવાથી દહીં અને તેના જેવા બીજા ખાટા પદાર્થોને પિત્તળ કે તાંબાના વાસણોમાં રાખવા જોઈએ નહીં. બીજો સવાલ, એસિડને મંદ કરતી વખતે શા માટે એસિડને પાણીમાં ઉમેરવાની ભલામણ કરવામાં આવે છે, નહીં કે પાણીને એસિડમાં? તો સાંદ્ર સલ્ફ્યુરિક એસિડને મંદ કરતી વખતે જો એસિડમાં પાણી ઉમેરવામાં આવે તો ઉત્પન્ન થતી ઉષ્મા મિશ્રણને બહારની તરફ ઉછાળી શકે છે અને દાઝી શકાય છે. ઘણી વખત અતિશય સ્થાનિક ઉષ્માને કારણે કાચનું પાત્ર તૂટી પણ શકે છે. આથી એસિડને મંદ કરવા માટે એસિડમાં પાણી ઉમેરવાને બદલે એસિડને હંમેશા પાણીમાં ખૂબ જ ધીરે ધીરે સતત હલાવતા રહીને ઉમેરાવવું જોઈએ. ત્યાર પછી ત્રીજું, તમારી પાસે બે દ્રાવણો એ અને બી છે, તો દ્રાવણ એની પીએચ છ અને દ્રાવણ બીની પીએચ આઠ છે. તો પહેલું, કયા દ્રાવણમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા વધારે છે? તો તેમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા દસ માઇનસ સાત કરતાં વધુ હશે અને લગભગ દ્રાવણ બીની પીએચ આઠ છે, તેમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા ઓછી હશે. ત્યાર પછી બીજું, આ પૈકી કયું એસિડિક અને કયું બેઝિક છે? તો દ્રાવણ એ એસિડિક અને દ્રાવણ બી બેઝિક છે. ચોથું, શા માટે એસિડનું જલીય દ્રાવણ વિદ્યુતનું વહન કરે છે? તો એસિડ જ્યારે પાણીમાં ઓગળીને દ્રાવણ બનાવે છે ત્યારે એસિડનું આયનીકરણ થાય છે, પરિણામે ઉદ્ભવતા આયનોની હાજરીને કારણે તેમાંથી વિદ્યુતનું વહન થાય છે. પાંચમું, તાજા દૂધની પીએચ છ છે, જો તેનું દહીંમાં રૂપાંતર થાય તો તેની પીએચમાં કેવો ફેરફાર થશે, શા માટે? દૂધનું જ્યારે દહીંમાં રૂપાંતર થાય ત્યારે લેક્ટિક એસિડ બને છે, તેના લીધે પીએચનું મૂલ્ય ઘટે છે અને દહીં સ્વાદે ખાટું લાગે છે. છઠ્ઠું, ગ્રહો કેમ ટમટમતા નથી, સમજાવો. તો ગ્રહો તારાઓની સરખામણીમાં પૃથ્વીથી ઘણા નજીક છે, આથી તેઓ તારાઓની સાપેક્ષ મોટા દેખાય છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર હોય છે, તેથી તે નાના દેખાય છે. તેથી તારાઓ બિંદુવત એટલે કે ઉદ્ગમ અને ગ્રહો પ્રકાશના વિસ્તૃત ઉદ્ગમ તરીકે વર્તે છે, એટલે કે તેમને ઘણા બિંદુવત ઉદ્ગમોના સમૂહ તરીકે ગણવામાં આવે છે. જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશ ઉદ્ગમોના સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશ ઉદ્ગમોથી આપણી આંખોમાં પ્રવેશ કરતા પ્રકાશની માત્રામાં કુલ પરિવર્તન સરેરાશ મૂલ્ય શૂન્ય થાય છે. તેથી જ ટમટમવાની અસર નાબૂદ થાય છે. આ કારણને લીધે ગ્રહો ટમટમતા નથી. સાતમો સવાલ, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે દૂરબિંદુ અને નજીક બિંદુ એટલે શું? તો સામાન્ય દ્રષ્ટિ ધરાવતા વ્યક્તિ માટે દૂરબિંદુ એટલે કે તે અનંત અંતર સુધી કેટલું જોઈ શકે તેને દૂરબિંદુ કહેવાય, એટલે કે દૂર બિંદુ એ સામાન્ય વ્યક્તિ માટે અનંત અંતર સુધી હોય છે અને નજીક બિંદુ એટલે કે સામાન્ય વ્યક્તિ પોતાની આંખથી નજીક કેટલું જોઈ શકે છે. સામાન્ય વ્યક્તિની અંદર પચીસ સેન્ટીમીટર જે છે એનું નજીક બિંદુ હોય છે. ત્યાર પછી છે તફાવત આપો માયોપિયા અને હાઇપરમેટ્રોપિયા. તો જો આંખના આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે પાતળો થતો નથી પરંતુ જાડો જ રહે છે. અહીંયા આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે જાડો થતો નથી પરંતુ પાતળો રહે છે. દૂરની વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલની આગળ બે કેન્દ્રિત થાય છે, આથી દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાતી નથી. નજીકની વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલની પાછળ કેન્દ્રિત થાય છે, આથી નજીકની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાતી નથી. નજીકની વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે, આથી નજીકની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાય છે. દૂરની વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે, આથી દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાય છે. તો આ રીતે આપણે અહીંયા જોઈ શકીએ કે આ તફાવત જે છે તે આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી નવમું, પ્રકાશનું પ્રકીર્ણન એટલે શું? તેના બે ઉદાહરણ આપો. સૂક્ષ્મ કણો અને અણુઓ પરમાણુઓ વડે બધી જ દિશામાં થતા પ્રકાશના વિખેરણની ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણન કહે છે. ઉદાહરણ તરીકે ટિન્ડલ અસર, સ્વચ્છ આકાશનો વાદળી રંગ, ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ રાખવામાં આવે છે. દસમું, કોઈ અંતરિક્ષ યાત્રીને આકાશ ભૂરાને બદલે કાળું કેમ દેખાય છે? અવકાશમાં વાતાવરણ ન હોવાથી સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થઈ શકતું નથી. બાહ્ય અવકાશમાંથી અંતરિક્ષ યાત્રીની આંખમાં આવતા શ્વેત પ્રકાશના વાદળી રંગના ઘટકોનું પ્રકીર્ણન ન થતું હોવાથી અંતરિક્ષ યાત્રીને આકાશ ભૂરાને બદલે કાળા રંગનું દેખાય છે. મિત્રો, ધોરણ દસની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજની વિજ્ઞાન અને ગુજરાતી બંને વિષયની જે એકમ કસોટીઓ છે તે એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે પ્રશ્ન બેંકના તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, કારણ કે તે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે સેક્શન બી, એમાં પહેલો વિકલ્પ, નીચેના પૈકી કયો વધતી જતી એસિડિકતાનો સાચો ક્રમ દર્શાવે છે? તો એ પાણી, એસિડિક એસિડ અને હાઇડ્રોક્લોરિક એસિડ. ત્યાર પછી બીજું, કોઈ વ્યક્તિ ટુ એમથી વધુ અંતરે રહેલી વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકતો નથી, આ ખામીને પાવરના લેન્સના ઉપયોગથી નિવારી શકાય. તો જવાબ આવશે વિકલ્પ બી, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ ડી. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં ઉપરોક્ત આકૃતિમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાંથી ખાલી જગ્યા વાયુ પસાર કરતા દ્રાવણ દુધિયા રંગનું બને. તો જવાબ આવશે સીઓ ટુ. ત્યાર પછી ચોથું, ઉપરોક્ત આકૃતિમાં પડદા ક્યુ ઉપર પ્રકાશનો કયો રંગ જોવા મળશે? તો જવાબ આવશે શ્વેત, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. એમાં પાંચમો સવાલ, દાંતના બહારનું આવરણ શેનું બનેલું હોય છે? તો કેલ્શિયમ ફોસ્ફેટ. કવચના ડંખમાં કયો એસિડ રહેલો હોય છે? તો મિથેનોઇક એસિડ.
પ્રેસ બાયોપિયાની ખામીનું નિવારણ કયા પ્રકારના લેન્સ વડે દૂર થાય છે? તો પ્રેસ બાયોપિયા નામની આંખની તકલીફ દૂર કરવા માટે બાયફોકલ લેન્સ વપરાય છે. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં મિલ્ક ઓફ મેગ્નેશિયાનું અણુસૂત્ર એમજીઓએચ ટુ છે, તો સાચું. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના ભૂરા રંગની તરંગ લંબાઈ કરતાં આશરે બે પોઈન્ટ આઠ ગણી વધુ હોય છે, તો ખોટું. વાતાવરણીય વક્રીભવનના લીધે વાસ્તવિક સૂર્યાસ્ત અને દેખીતા સૂર્યાસ્ત વચ્ચેનો સમયગાળો આશરે ચાર મિનિટ છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ. આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો છે, બરાબર. એમાં પહેલું, નીચેના પદાર્થોમાંથી લાલ કે ભૂરા લિટમસ પેપર પર શી અસર થશે? તો જો લાલ અને ભૂરા લિટમસ પેપર ઉપર શુષ્ક એચસીએલ વાયુ, તો લાલ લિટમસ પેપર ઉપર કોઈ અસર નહીં થાય. એચસીએલ વાયુ એસિડિક છે, પરંતુ શુક્લ એચસીએલ વાયુ સીધી રીતે પેપરને અસર કરી શકે છે. ભૂરા લિટમસ પેપર ઉપર તે લાલ બની જશે. લાલ લિટમસ પત્ર ઉપર કોઈ અસર નહીં થાય, ભૂરા લિટમસ પત્ર ઉપર જોઈએ તો એ લાલ બની જશે. દહીં દહીં જોઈએ તો લાલ લિટમસ પેપર ઉપર જોઈએ તો કોઈ ફેરફાર નહીં થાય, ભૂરા લિટમસ પેપર ઉપર જોઈએ તો લાલ બની જશે. લાલ લિટમસ પેપર ઉપર કોઈ ફેરફાર નહીં થાય અને સાબુનું પાણીનો અને ભૂરા લિટમસ પેપર ઉપર તે નીલું થઈ જશે. ત્યાર પછી છે બીજું, નીચેના કોષ્ટકમાં ખાલી જગ્યાઓની પૂર્તતા કરો. તો સોડિયમ ક્લોરાઇડ એનએસીએલ ક્ષારમાં ક્ષાર જેમાંથી પ્રાપ્ત થાય છે તો એનઓએચ એસિડ છે તો H C L, ammonium chloride N H C L તો અહીંયા એનએચ થ્રી અને અહીંયા એચસીએલ. ત્યાર પછી ત્રીજું, ચાર દ્રાવણો એ બી સી ડીની પીએચનું માપન કરતા અનુક્રમે પાંચ, એક, દસ અને સાત માલુમ પડે છે, તો કયું દ્રાવણ તટસ્થ હશે, બેઝ હશે, નિર્બળ એસિડિક હશે અને પ્રબળ એસિડિક હશે? તો પીએચ સાત તટસ્થ હશે, પીએચ દસ બેઝિક હશે, પીએચ પાંચ નિર્બળ એસિડિક હશે અને પીએચ વન પ્રબળ એસિડિક હોય છે. ચાલો એમાં જોઈએ આપણે ચોથું, ખોરાકના પાચનમાં પીએચનું મહત્વ સમજાવો. તો આપણે જાણીએ છીએ તેમ ખોરાકના પાચનમાં જઠર અગત્યનો ભાગ ભજવે છે. જઠર હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરે છે, જે જઠરને નુકસાન પહોંચાડ્યા વગર ખોરાકનું પાચન કરવામાં મદદ કરે છે. પરંતુ અપચા દરમિયાન જઠર ખૂબ વધુ માત્રામાં એસિડ ઉત્પન્ન કરતો હોવાથી જઠરમાં દર્દ અને બળતરા થાય છે, જેને એસિડિટી કહે છે. એસિડિટીના ઉપચાર માટે બેઝનો ઉપયોગ કરીએ છીએ, જેને એન્ટાસિડ પદાર્થ કહે છે, જે જઠરમાં રહેલા વધારાના એસિડનું તટસ્થીકરણ કરે છે અને એન્ટાસિડ તરીકે મંદ બેઝિક પદાર્થો જેવા કે ખાવાના સોડા અને મિલ્ક ઓફ મેગ્નેશિયાનો ઉપયોગ કરવામાં આવે છે. આલ્કલી એટલે શું? તેના બે ઉદાહરણ આપો. પાણીમાં દ્રાવ્ય બેઝ એ આલ્કલી તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે એનએઓએચ અને કેઓએચ. આપેલ આકૃતિમાં પાણીના બૂંદમાં દાખલ થતા અંદર અને બહાર નીકળતા પ્રકાશના કિરણ દ્વારા થતી ઘટનાઓના નામ આપો. હવે પ્રકાશનું કિરણ પાણીના બૂંદમાં પસાર થાય ત્યારે વિભાજન અને વક્રીભવન અને બૂંદના સીમારેખા ઉપર અથડાય ત્યારે પ્રકાશનું પરાવર્તન અને જ્યારે બૂંદમાંથી બહાર નીકળે ત્યારે પ્રકાશનું વક્રીભવન થઈ મેઘધનુષ્યની રચના બનાવી માનવ આંખ સુધી પહોંચે છે. સાતમું, લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિની ખામીઓના નિવારણની માત્ર આકૃતિઓ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે આકૃતિ લઘુદ્રષ્ટિની ખામી અને આ અંતર્ગોળ લેન્સ વડે લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ. ત્યાર પછી આઠમું, એક વ્યક્તિને લઘુદ્રષ્ટિનું નિવારણમાં કરવા માટે માઇનસ પાંચ પોઈન્ટ પાંચ ડી પાવરના લેન્સની જરૂર પડે છે, તો આ ખામીનું નિવારણ કરવા માટે લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આખો દાખલો ગણેલો છે.
અને માઇનસ અઢાર પોઈન્ટ બે સેન્ટીમીટર અંતર્ગોળ લેન્સ જે છે તેનો જવાબ આવશે. ત્યાર પછી છે અઢારમું, કાર્ય જણાવો કીકી અને સિલિયરી સ્નાયુઓનું. તો કીકી જે છે તે કનિનિકાની મધ્યમાં આવેલ નાના પરિવર્તનશીલ છિદ્રને કીકી કહે છે. પ્રકાશ કીકી દ્વારા આંખમાં પ્રવેશે છે. કીકી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રાનું નિયંત્રણ કરે છે. હવે સિલિયરી સ્નાયુ, તો નેત્રમણીને તેના સ્થાનમાં જકડી રાખતા ત્રણ સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુ કહે છે. તે નેત્રમણીની વક્રતામાં વધારો કરી તેની કેન્દ્ર લંબાઈ બદલી શકે છે. તો આ રીતે આપણે નવમો સવાલ જોયો. ત્યાર પછી છે સવાલ નંબર દસ, સમજાવો આંખની સમાવેશન ક્ષમતા. તો અહીંયા તમે જોઈ શકો છો, આખો ઉત્તર જે છે તે આપણે લખેલો છે. તો આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને તમે આ સમગ્ર સોલ્યુશન છે તે મેળવી શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી છે સેક્શન સી, એમાં પહેલું, એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે. તો તે દ્રાવણ, જવાબ આવશે વિકલ્પ બી, એચસીએલ. બીજું, જ્યારે એક કસનળીમાં એક એસિડના દ્રાવણમાં એક બેઝના દ્રાવણને ઉમેરવામાં આવે ત્યારે શું થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એક અને ચાર. ત્યાર પછી ત્રીજું, દાંતનો સડો અટકાવવા માટે આપણે નિયમિત રીતે બ્રશ કરવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે ઉપયોગમાં લીધેલા ટૂથપેસ્ટનો સ્વભાવ, તો જવાબ આવશે વિકલ્પ સી, બેઝિક. જ્યારે પ્રકાશ આંખમાં પ્રવેશ કરે છે ત્યારે મોટાભાગનું વક્રીભવન ક્યાં થાય છે? તો બી, પારદર્શક પટલ. ત્યાર પછી પાંચમું, વર્ગમાં સૌથી પાછળ બેઠેલ કોઈ વિદ્યાર્થી બ્લેકબોર્ડ ઉપર લખેલ અક્ષરને વાંચી શકે છે પરંતુ પાઠ્યપુસ્તકમાં લખેલ અક્ષરને વાંચી શકતો નથી. તો એના માટે વિકલ્પ ડી, વિદ્યાર્થીના આંખનું દૂરબિંદુ તેનાથી દૂર ખસી જાય છે. આપેલા વિધાન ખરા છે કે ખોટા? એમાં છઠ્ઠું, એસિડિક જમીનને તટસ્થ કરવા માટે ખેડૂત જમીનમાં કળી ચૂનો ઉમેરે છે, તો સાચું. સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર N A Z N two O two છે, તો ખોટું. મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની દિશામાં જ બને છે, તો મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની દિશામાં બને છે, તો સાચું. લઘુદ્રષ્ટિમાં આંખનો ડોળો લાંબો થાય છે, તો ખોટું. ત્યાર પછી છે આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. ખાવાના સોડાનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે, તો N S N S H C O three એ. ત્યાર પછી છે મોર્ગરીન બનાવવામાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો એચ ટુ. આંખની લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર ખાલી જગ્યા કરે છે, તો સિલિયરી સ્નાયુઓ. એક વાક્ય કે શબ્દમાં ઉત્તર આપો. એમાં દાક્તરો ભાંગી ગયેલા હાડકાને જોડવા માટે પ્લાસ્ટર સ્વરૂપે જે પદાર્થનો ઉપયોગ કરે છે એ પદાર્થનું રાસાયણિક નામ, તો કેલ્શિયમ સલ્ફેટ સીએએસઓ ફોર. ચૌદમું, કયા વૈજ્ઞાનિકે સૂર્યપ્રકાશનો વર્ણપટ મેળવવા માટે પ્રિઝમનો ઉપયોગ કર્યો હતો? તો સર આઇઝેક ન્યૂટન. વિચલન કોણ એટલે શું? તો પ્રિઝમમાંથી પસાર થતા પ્રકાશ કિરણ માટે આપાત કિરણ અને નિર્ગમન કિરણ વચ્ચેનો ખૂણો એ વિચલન કોણ કહેવાય. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ બ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પીએચ માપક્રમ વિશે ટૂંકમાં જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો પીએચ વિશે આપણે દર્શાવેલું છે. આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને તમે સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
બીજો સવાલ છે, દાંતનો સડો અટકાવવા માટે પીએચનું મહત્ત્વ સમજાવો. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, પીએચનું મહત્ત્વ આપણે સમજાવેલું છે. ત્યાર પછી ત્રીજું, એસિડના કોઈ પણ ત્રણ રાસાયણિક ગુણધર્મો સમીકરણ સહિત સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે એસિડના ત્રણે ત્રણ ગુણધર્મો જે છે તે આપણે અહીંયા સમીકરણ સહિત દર્શાવેલા છે. તમે વીડિયો પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો અહીંયાથી પીડીએફ પણ મેળવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચોથું, ગુરુદ્રષ્ટિની ખામી એટલે શું? તે ઉત્પન્ન થવા માટેના કારણો તથા નિવારણ વિશે સમજાવો. તો અહીંયા પણ ગુરુદ્રષ્ટિની ખામીઓ વિશે એના સમગ્ર ઉત્તર આપેલો છે. ત્યાર પછી કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ખૂબ જ છાપેલા અને કલરફુલ ફોન્ટની અંદર કાચના પ્રિઝમ વડે થતા શ્વેત પ્રકાશનું વિભાજન આપણે સમજાવેલું છે. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની જે નવનીત છે એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે સેક્શન ડી, એમાં પ્રશ્ન નંબર ચાર વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી એક પ્રશ્ન પૂછાશે, કુલ બે ગુણનો પ્રશ્ન છે. પેલું, ખાવાના સોડાની બનાવટ સમીકરણ સહિત લખી તેના કોઈ પણ એક ઉપયોગો જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક પ્રશ્નના ઉત્તરો અહીંયા આપણે ખૂબ જ સરસ રીતે આપેલા છે. ત્યાર પછી બીજું, એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. પહેલું, તે તાજા દૂધ પીએચ ને છ થી થોડીક બેઝિક તરફ શા માટે ફેરવે છે? તો તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચનું મૂલ્ય છથી વધે છે, કારણ કે બેકિંગ સોડા બેઝિક ગુણ ધરાવે છે. શા માટે આવું દૂધ દહીં બનાવવા માટે વધુ સમય લે છે? દૂધમાં અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરતા દૂધ બેઝિક બને છે, તેથી દૂધમાં રહેલ લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે અને તેથી દૂધ દહીંમાં રૂપાંતર થવા માટે વધુ સમય લે છે. તટસ્થીકરણની પ્રક્રિયા એટલે શું? બે ઉદાહરણ આપો. તો અહીંયા ઉદાહરણ સહિત આપણે તટસ્થીકરણની પ્રક્રિયા દર્શાવેલી છે. ત્યાર પછી ચોથો સવાલ, ટિન્ડલ અસર ઉદાહરણ આપી સમજાવો. તો ટિન્ડલ અસર પણ અહીંયા તમને દર્શાવેલી છે. ત્યાર પછી પાંચમું, સ્વચ્છ આકાશ ભૂરા રંગનું શા માટે દેખાય છે? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા આપણે આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી એક પ્રશ્નનો ઉત્તર પૂછાશે, કુલ ચાર ગુણનો પ્રશ્ન છે. પહેલું, દાણાદાર ઝીંકની સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાનો પ્રયોગ વર્ણવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ખૂબ જ સરસ રીતે આ પ્રયોગ જે છે તે દર્શાવેલો છે. ત્યાર પછી બીજું, સોડિયમ કાર્બોનેટની સાંદ્ર એચસીએલ સાથેની પ્રક્રિયાનો પ્રયોગ. તો અહીંયા તમે જોઈ શકો છો આકૃતિ આપેલી છે અને ત્યાર પછી આખો પ્રયોગ જે છે તે આપણે દર્શાવ્યો છે. ખૂબ જ કલરફુલ ફોન્ટની અંદર દર્શાવેલો છે. તમે અહીંયાથી સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે માનવ આંખની આકૃતિ દોરી તેના ભાગોના કાર્ય વર્ણવો. તો આ માનવ આંખની આકૃતિ છે, નામ નિર્દેશનવાળી આકૃતિ. તેના દરેકે દરેક ભાગને ખૂબ જ સરળ અને સમજ સરળ રીતે આપણે અહીંયા દર્શાવ્યા છે. તો તમે દરેકે દરેક પ્રશ્નનો ઉત્તર અહીંયાથી અભ્યાસ કરી શકો છો અને મેળવી શકો છો. વીડિયો જે છે તે લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફની લિંક પણ આપેલી છે, જ્યાંથી તમે પીડીએફ પણ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી ચોથું અહીંયા આપણને આપેલું છે કે ઉપરની આકૃતિ રેખાનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં એનોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો સીએલ ટુ. કેથોડ પાસે કયું દ્રાવણ બને છે? તો N A O H. Two N A C L plus two H two O બરાબર ખાલી જગ્યા પ્લસ ખાલી જગ્યા પ્લસ ખાલી જગ્યા, તો N A O H plus C L two અને આ પદ્ધતિને શું કહે છે? તો કે ક્લોરો આલ્કલી. ત્યાર પછી આગળ નીચેના ફકરાને ધ્યાનપૂર્વક વાંચો અને કૌંસમાંથી યોગ્ય જવાબ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તારાઓના પ્રકાશનું વાતાવરણીય પરિવર્તન થવાથી તારાઓ ટમટમવા લાગે છે. તારાઓનો પ્રકાશ પૃથ્વી પર પહોંચતા, તો અહીંયા પ્રકાશને લંબ તરફ હોય છે, અહીંયા જવાબ આવશે નીચે અને અહીંયા આવશે ટમટમવાની અસર કહે છે. તો મિત્રો, આ રીતે આપણે ધોરણ દસની જે વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક નંબર ત્રણ છે, સપ્ટેમ્બર બે હજાર ત્રણની સપ્ટેમ્બર બે હજાર ચોવીસની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે આ ધોરણ દસની વિજ્ઞાન વિષયની સાથે સાથે જે ગુજરાતી વિષયની એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી એકમ કસોટીના વીડિયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. આ દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ અને વિડીયોની લિંક જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. આ જે વીડિયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.